હા, હું એની હાયરે વાઈત કરું છું, રૂપલી દયામણા ચહેરે બોલી. રૂપલી આટલું બોલી અટકીને સવિતાબેન તરફ જોયું. સવિતાબેન એની તરફ જ જોતા હતા. બંનેની નજર મળતા રૂપલી ફરી બોલી, મેં જ્યારે એને સોયડાતા તએ નક્કી કર્યું તું કે હું એના પરસાયાથી સેટી ભાગીશ. આટલા વરહો હુધી મેં મારું મન મકમ રાખ્યું તું, પરિતું એને મારી આગળ માફી માગી તએ મારાથી નો રેવાણું. આ સાંભળી સવિતાબેને તરત પૂછ્યું, એણે તારી આગળ માફી માગી? રૂપલીએ દયામણા ચહેરે ડોકી હલાવી હા કહી. રૂપલીની હા જોઈ સવિતાબેન બોલ્યા, દીકરી, તું એને જાણતી નથી. મેં એને નવ મહિના મારા ઉદરમાં ઉસેરો તોય હું જાણી નો હૈગી. ગોપી દાદીને જોઈ રહી. એ ફરી એની દાદી પાસેથી આવા શબ્દો સાંભળતી હતી. સવિતાબેને બોલવાનું પૂરું કરતા જ રૂપલી બોલી, બા, તમે જ કયો હું હું કરું? વાક્ય પૂરું કરતા રૂપલી એની સાસુનો પ્રત્યુત્તર સાંભળવા ચૂપ થઈ ગઈ. સવિતાબેન પણ સામે ચૂપ જ હતા. સાસુને સામે ચૂપ જોઈ રૂપલી આગળ બોલી, બા, હું હું કરું? મારી જુવાની હવે પૂરી થાવ આવી, ઈ મેં મારા પતિ વિના કાઢી નાખી. મને એની યાદ નહીં આવતી હોય. આટલું બોલી રૂપલીએ ગોપી સામે જોયું અને ફરી આગળ બોલી, આ ગોપીનો ચહેરો જોવને મનમાં ઈ આવી જાય, આનો હું વાંક કી આ બાપ વિના મોટી થાય છે. એને બાપના પેરમની ઝંખના નહીં હોય. ગોપી એની સામે જ ઊભી હતી. આ સાંભળી એ ભાવુક થઈ ગઈ. જ્યારે આ સાંભળી સવિતાબેન તરત બોલ્યા, એને કયા ગોપી જોતી તી? ઈ નપાવટ મારી આ ગોપીને મારવા તૈયાર થઈ ગયો તો. રૂપલી સાસુ સામે જોઈ રહી હતી. સાસુએ જેવું બોલવાનું પૂરું કર્યું એવી રૂપલી બોલી, ઈ ગોપીને નફરત કરતા હતા પણ એને જી કર્યું એની એને મારી આગળ માફી માગી લીધી છે. રૂપલીએ બોલવાનું પૂરું કર્યું કે તરત સવિતાબેને સવાલ કર્યો, તે એને માફ કરી દીધો? રૂપલીએ આનો સીધો જવાબ આપ્યો નહીં. એ બોલી, ગોપી હવે મોટી થઈ ગઈ છે, એને એના બાપની ઝંખના હૈશે ને. આટલું બોલી એણે ગોપી સામે જોયું. અત્યાર સુધી ચૂપ રહેલી ગોપી હવે બોલી, ઝંખના તો છે પણ આવા પપ્પાની નહીં. ગોપીની વાત સાંભળી રૂપલીને મનમાં હાશકારો થયો. એના મનમાં થયું, ચાલો ગોપીનું મન તો એના પપ્પાને ઈચ્છે છે. ગોપીની વાત સાંભળી રૂપલીએ ગોપીને સવાલ કર્યો, તો તું કેવા પપ્પાને ઈચ્છે છે? મમ્મીનો સવાલ સાંભળી ગોપીએ તરત જવાબ આપ્યો, જે તને મારા કરતાં વધારે પ્રેમ કરે એવા પપ્પા.
ગોપી ઉંમરમાં નાની હતી પરંતુ એણે કોઈ પીઠ જેવી વાત કરી નાખી હતી. ગોપીની વાત સાંભળી બંને સાસુ વહુ એને જોવા લાગ્યા. રૂપલીએ ગોપી તરફથી નજર હટાવી સાસુ બાજુ જોયું અને બોલી, બા, એણે મારી માફી માંગી તયે હું અંદરથી તૂટી ગઈ હતી. મારું મન નબળું પડી ગયું. મારા મનના ને દિલના અરમાનો જાગી ગયા. રૂપલીની નજર સાસુ તરફ હતી. સવિતાબેન વિચારોમાં ખોવાયેલા હતા. સાસુને વિચારતા જોઈ રૂપલી આગળ બોલી, મારા અરમાનો જાગી જાતા હું એને અનકાઈર નો કરી હૈકી, મને પણ એની હાયરે વાત કરવાનું ગમવા લાગ્યું. આટલું બોલી એ ચૂપ થઈ ગઈ. એની નજર સવિતાબેન તરફ જ હતી, જ્યારે સવિતાબેન હજુ વિચારોમાં અટવાયેલા હતા. સાસુને વિચારોમાં ખોવાયેલા જોઈ રૂપલી ફરી આગળ બોલી, આપણે એને એક તૈક આપવી જોઈએ. સવિતાબેન વિચારોમાં ખોવાયેલા હતા પરંતુ એ રૂપલીની વાત સાંભળતા હતા. રૂપલીની છેલ્લી વાત સાંભળી સવિતાબેને પૂછ્યું, ઈ તને સ્વીકારવા તૈયાર છે? રૂપલી પાસે આનો કોઈ જવાબ હતો નહીં. એ ચૂપ રહી. રૂપલીને એના સવાલની સામે ચૂપ જોઈ સવિતાબેને બીજો સવાલ કર્યો, ઈ એકલો રહેશે કે ઓયલી ઈની બેનપુણી હાયરે રીએશે? રૂપલીના મનમાં આ સવાલ ક્યારેય આવ્યો ન હતો. સાસુનો આ સવાલ સાંભળી રૂપલી એની સામે જોઈ રહી. રૂપલીને એની સામે જોતા જોઈ સવિતાબેન બોલ્યા, જવાબ દે. રૂપલી પાસે હાનો જવાબ હતો નહીં. એ બોલી, એવી કાંઈ વાત થઈ નથી. આ સાંભળી સવિતાબેનથી નિશાસો નંખાઈ ગયો. નિશાસો નાખી એ બોલ્યા, તારા મગજમાં આ આવ્યું નહીં. જે બાઈએ તારું ઘર નૈંધવું એને ભૂલી ગઈ. તું આટલી ભોરીનો બૈન દીકરી. દાદીની વાત સાંભળી ગોપીને પણ મનમાં સવાલો થતા હતા પરંતુ એણે ચૂપ રહેવાનું પસંદ કર્યું. સાસુની વાત સાંભળી રૂપલીએ પૂછ્યું, હવે? રૂપલીનો ટૂંકો સવાલ સાંભળી સવિતાબેન તરત બોલ્યા, દીકરી, તું એની હાયરે વાત કઈર ઈનો મને કોઈ વાંધો નથી. તું ખુશ થાતી હોય તો મને પૈણ ખુશી થાહે. બોલવાનું પૂરું કરી એ રૂપલીના મુખના હાવભાવ જોવા ચૂપ થઈ ગયા. રૂપલીના મુખ ઉપર ચિંતાની સળો ઉપસેલી હતી. રૂપલીના મુખ ઉપર ચિંતાની સળો જોઈ સવિતાબેન બોલ્યા, એની મીઠી મીઠી વાતોમાં આવીને નહીબળી પડતી નહીં ને એની પાહે જાણી લેજે કે ઈ ઓયલી બાઈ હાયરે રીએ છે કે નહીં. દાદીની વાત સાંભળી ગોપીના મનમાં ચાલતા વિચારોમાંથી ગોપીએ એક વિચાર રજૂ કર્યો, જો ઈ એની હાયરે રહેતા હોય તો તું પપ્પા હાયરે વાત ના કરતી, એને તૈળપાવજે. એણે આપણી હાયરે કર્યું એવું આપણે એની હાયરે કરવું છે. તને જેણે રડાવી એને આપણે રડાવી છે. ગોપીની વાત એની ઉંમર કરતાં મોટી હતી. ગોપીની વાત સાંભળી રૂપલીએ ગોપી સામે જોયું અને બોલી, તું હજી આ બાબતે નાની સો. રૂપલી ગોપીને ટોકે છે એ સાંભળી સવિતાબેન તરત બોલ્યા, ઈ ભલે નાની હોય પણ એની વાઈત મોટી છે ને હો આની હાસી છે.
આટલું બોલી એ રૂપલીને સમજાવતા હોય એમ આગળ બોલ્યા, એને હામેથી ફોઈન કરવાનું સાલું કર્યું એનો મતલબ કે ઈ આપણા માટે ને ખાઈશ કરીને આ ગોપી માટે તડપે છે. જો એની તડીપ હાસી હોય તો એનો ફાયદો લેવો જોઈએ. સવિતાબેન પહેલીવાર એની જિંદગીમાં કપટની વાતો કરતા હતા, પરંતુ એનું કપટ કોઈને નુકસાન કરવાવાળું નહોતું. દાદી એની વાતમાં સૂર પુરાવે છે એ જોઈ ગોપીની હિંમત ખીલી. એ બોલી, હવે બદલો લેવાનો આપણો વારો છે મમ્મી. સાસુ અને દીકરી બંનેની વાત સાંભળી રૂપલી વિચારતી થઈ ગઈ. એને ચીમન સાથેની વાતોથી એટલી ખુશી મળી હતી કે એ દેવયાનીને ભૂલી જ ગઈ હતી. દેવયાની અને એનો પતિ ભેગા રહેતા હશે કે કેમ? જો ભેગા રહેતા ના હોય તો એના પતિએ આટલા વર્ષો એકલા કાઢ્યા કેમ? અત્યારે આ સવાલો એના મગજમાં રમતા હતા. આ સવાલોને એના મનમાં જેમ જેમ મમળાવતી હતી તેમ તેમ એને મળેલી ખુશી એના મનમાંથી અને હૃદયમાંથી ગાયબ થતી જતી હતી. એના મનમાં શું વિચારો ચાલે છે એ એના ચહેરાના ભાવ કહી દેતા હતા. રૂપલી વિચારતા વિચારતા બોલી, ભલે, તમે બે કયો સો એવું હું કરીશ. મને જેવો મોકો મળશે એવું હું એને પૂછી લઈશ. રૂપલીની વાત સાંભળી બંને દાદી અને પૌત્રી એકી સાથે બોલી ઉઠી, ભલે. બંને દાદી પૌત્રી એકી સાથે બોલી ત્યારે જ ડેલો ખખડવાનો અવાજ આવ્યો. ડેલો ખખડવાનો અવાજ આવતા જ સવિતાબેને અનુમાન કરી લીધું, ઢોર આવ્યા લાગે સે, હાલો ઊભા થઈને ઢોરને ખીલે બાંધીએ. આટલું બોલી એ ઊભા થયા. એ ઊભા તો થયા પરંતુ એ મનમાં ને મનમાં પ્રાર્થના કરવા લાગ્યા, ઠાકોરજી, મારી વોવને જે ખુશી મળી છે એ ખુશી એની સાથેથી છીનવતો નહીં, એને સદા ખુશ રાખજે અને ચિમનાને સદ્બુદ્ધિ આપજે. એને ક્યાં ખબર હતી કે ઠાકોરજી એની એક જ પ્રાર્થના સાંભળવાના છે. બીજે દિવસે સવારે રૂપલી ઉઠી. ઉઠતા જ એને ફોનનો વિચાર આવી ગયો, સાથે એના મનમાં બીજો વિચાર પણ આવી ગયો, શું મારાથી એને પૂછી શકાશે? આ વખતે એના મને આ વિચારનો કોઈ જવાબ આપ્યો નહીં. આજે સોમવાર હોવા છતાં ગોપી આજે ઘરે હતી. ગોપીને આજે સ્કૂલે રજા હતી. રૂપલી એના પતિના વિચારોમાં દિવસ કાઢતી હતી. દિવસ કાઢતા કાઢતા ત્રણ વાગી ગયા. ચિમનનો ફોન આવવાનો સમય થઈ ગયો હતો. સવિતાબેન તો એના રોજના ક્રમ પ્રમાણે બહાર જતા રહ્યા હતા અને એ આજે રૂપલીને ચિમન સાથે વાત કરવાનું એકાંત મળે એટલે બહાર જતા રહ્યા હતા. પરંતુ આજે ગોપી ઘરે હતી. ગોપી ઘરે હોવાથી રૂપલી આજે ફોન આગળ બેસી શકી નહીં. એ બીજા કમરામાં બેઠી હતી, સાથે ગોપી પણ હતી. બરાબર ત્રણ વાગે ફોનની રિંગ વાગી. ફોનની રિંગ વાગતા જ રૂપલીના કાન સરવા થયા અને મોં ઉપર ચમક આવી ગઈ. એ હરખાઈ ગઈ. એ ઊભી થવા ગઈ. એની મમ્મીને ઊભી થતા જોઈ ગોપી ઝટપટ ઊભી થઈ અને ફોનવાળા કમરામાં ગઈ.
ગોપીને ઊભી થતા જોઈ રૂપલી પાછી બેસી ગઈ. ફોનવાળા કમરામાં જઈ ગોપીએ ફોનનું રિસીવર હાથમાં લઈ કાને મૂક્યું અને બોલી, હેલ્લો. સામેથી, હું રૂપલ બોલું છું. એની જગ્યાએ એની જ જેમ અંગ્રેજીમાં હલ્લો બોલતા સાંભળી ચીમન વિચારમાં પડી ગયો, આ વળી કોણ બોલતું હશે? એણે ગોપીનો અવાજ એક જ વાર સાંભળ્યો હતો. એ અવાજને એણે મમળાવ્યો પણ હતો, પરંતુ આજે બે દિવસ પછી પત્ની સાથે વાત કરવાની ઉતાવળમાં એ ગોપીનો અવાજ ઓળખી શક્યો નહીં. ચીમનથી અવાજ ના ઓળખાતા એણે પૂછ્યું, કોણ બોલો છો? ચીમનના અવાજમાં શહેરી છાંટ હતી એટલે ગોપી પામી ગઈ કે આ ફોન શહેરથી આવેલ છે એટલે કદાચ એના પપ્પાનો જ હશે. ગોપી બોલી, હું ગોપી બોલું છું, તમે? સામેથી દીકરી બોલે છે એ જાણી ચીમનનું બાપ હૃદય જોરથી ધડકવા લાગ્યું. એનાથી બોલાઈ જવાયું, કેમ છે ગોપી દીકરી? સામેથી પાપાનો અવાજ અને એ અવાજમાં પાપાનો પ્રેમ અનુભવી ગોપી થોડીવાર પીગળી ગઈ, પરંતુ તરત મનને મક્કમ કરી ગોપીએ બૂમ પાડી, મમ્મી, તારો ફોન છે. આટલું બોલી એણે રિસીવર મેજ ઉપર મૂક્યું અને કમરામાંથી બહાર નીકળી ગઈ.